જે જૂનવાણી માણસો હતા, બરાબર, કે પહેલાં બધા એવું કહેતા હતા કે ભાઈ કોઈના લગ્ન પ્રસંગમાં ના જવાય તો ચાલે, પણ મરણમાં તો જવાનું એમ.
જી,
કે હવે એ ટ્રેન્ડ ગણો કે એ સ્વભાવ ગણો એ ઓછો થઈ ગયો છે.
એ વિભક્ત કુટુંબના કારણે હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે સગા સ્નેહીઓ એકબીજાથી દૂર થયા છે અને હવે મૃત્યુ થાય ત્યારે કાંધિયા પણ જડતા નથી.
હા
દર મહિને કે અથવા દરરોજ કેટલાક આ પ્રકારના તમારે જે છે એ અંતિમ સંસ્કારની વિધિના કામ કરવા પડે છે? એટલે તમારા સગાવાલા પૂછતા હશે ને કે ભાઈ તમે શું વ્યવસાય કરો, તો મારે આ તમારી સર્વિસ મારા મૃત્યુ પહેલાં હાયર કરવી હોય કે ભાઈ સાહેબ તમે આવી અને આ સર્વિસ પૂરી કરી દેજો, અત્યારે એડવાન્સ પેમેન્ટ તમને કરી દઉં છું, આવું થઈ શકે?
હા હા હા.
હા હા હા
એક વખત અમારું પોસ્ટર જોઈ અને એક કાકાએ ફોન કર્યો હતો કે ભાઈ તમે, હું તમને પૈસા આપી જાઉં, આ આપી જાઉં, તમારા મારું એડ્રેસ, તમારું નામ ને બધું લખી લો.
હા
અને હવેથી એમના પત્ની બૂમો મારતા હતા કે હાય હાય આ શું કરો છો?
હા
હા
સિકંદર બે હાથ ખુલ્લા રાખીને કે એવી વાર્તા છે, તો બધાને જવાનું છે, બરાબર?
હા હા, એ તો હા
તો પણ જ્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય ત્યારે જો સંબંધો પણ કમાયા હોય તો કદાચ આવી સર્વિસની જરૂર ન પડે એવું તમે માનો? હવે આમાં પણ હલકી ગુણવત્તાના તલ આપી દઈએ ને હલકી ગુણવત્તાની નનામી.
નહીં, હા, નહીં, ના, નહીં નહીં.
તો હવે આપણે આ પ્રકારની સર્વિસીસના વ્યવસાય સુધી પહોંચ્યા છીએ. મૃત્યુ જીવનનું અંતિમ સત્ય છે. હિન્દુ રીત રિવાજ પ્રમાણે સમજીએ તો સોળ સંસ્કારોમાંનો છેલ્લો સંસ્કાર કોઈ જીવનનો હોય તો એ અંતિમ સંસ્કાર છે, અને હવે તેના માટે પણ સર્વિસ આપવા માટે કંપની ખુલે છે. તમને આ વાત સાંભળી અને થોડોક વિચાર પણ આવશે કે આવી શા માટે જરૂર પડે, અને થોડો ધ્રાસકો પણ પડશે કે શું હવે આપણે અંતિમ સંસ્કાર કરવાની વિધિના સમયમાંથી પણ ગયા, એટલા વ્યસ્ત શિડ્યુલમાં આવી ગયા છે. આ માટે આપણે જે આ કંપની ચલાવી રહ્યા છીએ એમની સાથે જ વાત કરવી છે. ઓમકાર funeral services કંપનીના માલિક આપણી સાથે છે. કઈ પ્રકારે તેઓ સર્વિસ આપે છે, કઈ પ્રકારે સર્વિસીસના તેઓએ વિભાગ રાખ્યા છે, તમારા ઘરે આવી અંતિમ વિધિ સુધીની તમામ જવાબદારીઓ તેઓ ઉઠાવી લે એ પ્રકારની પણ તેઓ સેવા આપે છે. એમની પાસેથી જાણીએ કે શા માટે સમાજને આજે આ પ્રકારની સર્વિસીસની જરૂર પડવા લાગી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું તુષાર જી. સૌપ્રથમ તો આપની ઓળખ અને પરિચય આપશો જેથી દર્શકોને ખબર પડે, કારણ કે આપણે સાંભળ્યું છે કે પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝ સૌથી મોટી રિલાયન્સના માલિક ધીરુભાઈ અંબાણી સ્થાપક અને હવે એમના દીકરા મુકેશભાઈ છે, તો આ ઓમકાર ફ્યુનરલ સર્વિસના માલિક કોણ છે?
નમસ્તે, મારું નામ દેવાંગ મહિપતરામ ત્રિવેદી છે.
જી
પહેલાં તો હું તમારો અને તમારા દર્શકોનો ખૂબ આભાર વ્યક્ત કરીશ કે ભાઈ જે કદાચ આ વસ્તુ જે છે કે લોકો સુધી પહોંચવી જોઈએ. અત્યારે અમે લોકો જે કાર્ય કરી રહ્યા છે એ અમદાવાદ પૂરતું સીમિત છે.
એ એવું છે કે અમારું ટ્વેન્ટી ફોર બાય સેવન છે. અમને ખાલી કોઈ ફોન કરે હિન્દુ રીત રિવાજ પ્રમાણે, કોઈ ઘરમાં મૃત્યુ થયું, હવે બેન છે, ભાઈ છે, કુંવારા છે, પરણિત છે કે આ, તો એ પ્રમાણેની એમની જરૂરિયાત હોય કે માત્ર સામગ્રી, તમે એમને સામગ્રી પહોંચતી કરી હોય.
એટલે ટૂંકમાં હું પૂછતો જાઉં, તમે જવાબ આપશો તો વધારે સારી રીતે આપણા દર્શકો સુધી પહોંચી શકીશું.
હા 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 હાજી હા હા
મને લાગે છે કે આજે ઓમકાર funeral services છે એક એ પ્રકારનો વ્યવસાય કરે છે જેમાં તમે સર્વિસ એ આપો છો કે કોઈના ઘરે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એમની જે અગર અમદાવાદમાં રહે છે અને હિન્દુ છે તો એમના માટેની જે વિધિ કરવાની છે એને તમે વ્યાવસાયિક ધોરણે સર્વિસ આપો છો, બરાબર?
હા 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 બરોબર બરોબર.
તો મારે પહેલાં તો એ જાણવું છે કે આવી સર્વિસની જરૂરિયાત કેમ પડી સમાજને? કારણ કે કોઈ પણ વ્યવસાય શરૂ થાય પહેલાં આર એન્ડ ડી થતું હોય છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ.
હા, સાચી વાત, સાચ સાચ સાચી વાત.
તો તમે પણ અભ્યાસ કરવો હશે કે સમાજને હવે આ ધંધાની જરૂર છે.
ધંધા કરતાંય તે અત્યારે સમાજની એમ કહે ને કે જરૂરિયાત જે તમે કહો એટલા માટે છે કે સમજણની, આ કાર્યની સમજણની કમી આવી ગઈ. જે જૂનવાણી માણસો હતા, બરાબર, કે પહેલાં બધા એવું કહેતા હતા કે ભાઈ કોઈના લગ્ન પ્રસંગમાં ના જવાય તો ચાલે, પણ મરણમાં તો જવાનું એમ.
જી
કે હવે એ ટ્રેન્ડ ગણો કે એ સ્વભાવ ગણો એ ઓછો થઈ ગયો છે કે ભાઈ અત્યારે ફેમિલી અલગ અલગ થઈ ગયા છે. પહેલાં એક પિતાના ચાર સંતાનો હોય, ત્યાં ચારે ચાર અલગ અલગ રહેતા હોય, અલગ અલગ જગ્યાઓ પર રહેતા હોય.
હા, પહેલા સંયુક્ત કુટુંબમાં રહેતા, હવે વિભક્ત થતા જાય છે એમ.
હા હા, એટલે એટલે હવે શું થયું કે આવો જ્યારે બનાવ બને છે ત્યારે એ ઘણો પોતાને એકલા સમજતા હોય છે.
સાચી વાત.
અને એ સમયે અમે એટલા બધા કાર્ય કર્યા છે કે આવા કે જ્યાં આગળ કદાચ બે કે ત્રણ વ્યક્તિ હોય, ચાર વ્યક્તિ જ હોય, ખાલી લેડીઝ જ હોય માત્ર, કે ભાઈ ત્યાં હોય વ્યક્તિ તો થોડી સમજની કમી હોય, કે પછી એમને એવું હોય કે ભાઈ અમે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરાવીએ. ઘણા વ્યક્તિ હોય પણ ત્યાં એમની એવી ઈચ્છા હોય તો ત્યાં આ રીતે, એટલે અલગ અલગ જરૂરિયાત.
એટલે એવું પણ કહી શકાય એવું પણ કહી શકાય કે આજે આ વિભક્ત કુટુંબ જે થવા લાગ્યા છે, જે સંયુક્તમાં હતા એ વિભક્ત કુટુંબના કારણે હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે સગા સ્નેહીઓ એકબીજાથી દૂર થયા છે અને હવે મૃત્યુ થાય ત્યારે કાંધિયા પણ જડતા નથી, આવું કહી શકાય?
હા હા હમ હા હા, એવું એવું બી બને છે, બન્યું છે. કેમ કે બહારગામથી આવવાવાળા પરિવાર, માની લો કે બહારગામથી આવવાવાળા જે પરિવાર અમદાવાદમાં રહે છે, આજે એને અહીંયાથી કદાચ આવું બનાવ બને છે તો એ આંધ્રપ્રદેશ છે કે બિહાર છે, હા, એટલે ત્યાં લઈ જવું જ એમને એટલું પેલું પડે છે.
હમ ચાલો, એ તો બહારગામના છે તો સમજીએ, એટલે એ વાયેબલ નથી એવું પણ સમજીએ.
અને અહીંયા, હા બરાબર. બીજું જ્યારે અહીંયા ગાડીના પરિવારો છે અહીંયા ને અહીંયા, પણ એમના અત્યારે એવું છે કે ફાસ્ટ શિડ્યુલના હિસાબે પણ પણ જ્યારે મેં તમને કહ્યું એમ કે જ્યારે આ બનાવ બન્યો અને બનાવ બન્યાથી લઈ અને ફ્યુનરલ ગ્રાઉન્ડ સુધી લઈ જવા સુધીનો સમય, આ સમયને ફેસ આવી જાય છે ઘણા બધા સગાઓ, પણ ઘણાની સમજ નથી હોતી કેવી રીતે કરવું, શું કરવું.
હા, હમ
તો એ લોકો અમારો જો સંપર્ક કરી લે છે એમ સમજી લો કે એમના ફેમિલી મેન જ આવી ગયા છે અને એમને એ પ્રમાણે પ્રોપર ગાઈડલાઈન આપી.
એ વાત સાચી. તમે વ્યવસાયિક ધોરણે તમારી જે નિષ્ઠાથી તમે જે કર્મ કરો છો એમાં કોઈ તકલીફ નથી.
હા હા
વાત મારે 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 ટૂંકમાં એ જાણવું છે કે પહેલાં તો તમારા પેકેજ કઈ પ્રકારના છે, તમારા બે ત્રણ જે પેકેજ છે એના વિશે વાત કરો, જેથી હું વધારે વિગત મેળવી શકું.
હા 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 એટલે આના અંદર એવું છે કે માત્ર સામગ્રી મંગાવે કે કીટ, કે જે અત્યારે માની લો કોઈ જગ્યાએ બને છે ને પછી નથી લેવા જઈ લઈને આવતા.
હા, અચ્છા, એટલે કોઈને એક ખાલી કીટની સેવા જોઈએ છે, તમે એ સર્વિસ આપો.
હા હા, એટલે ખાલી કીટ અમે પહોંચતી કરીએ, જેનો જ એના અંદર નનામી આવે એટલે ઠાઠડી આવે, બે કાપડ આવે, પાંચ શ્રીફળ આવે, મટકી, અસ્થિ કુંડલી, કોળિયું, દોણી આવી જાય, પછી બાંધવા માટેની એમને દોરી આવી જાય છે, નાડાછડી આવી જાય છે, અબીલ ગુલાલ, કંકુ, ગંગાજળ, ગૌમૂત્ર, દાબ, ચંદનનું લાકડું, આ જે જરૂરી, હા હવે હા એ સામાન,
એમાં શું હોય? એટલે જેને આપણે નિહારનો સામાન કહીએ, નિહારનો તમામ સામાન. કદાચ અત્યારના દર્શકોને હવે આ સમય નથી, એવો જમાનો આવ્યો છે તો આ પણ નહીં ખબર હોય.
હા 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 સાચ ખાપણનો પેલા હા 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 ભાઈ હા એ એ બે કાપડ, એટલે એ આવી જાય છે.
સાત કાપણ, હા, એટલે કાપણ એટલે જે આપણે ઉપર કપડું ઓઢાડીએ છીએ જેને કફન કહીએ. હમ
અને એ પંદરસો રૂપિયામાં જ અમે પહોંચતું કરીએ છીએ એમના ઘરે, અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ હોય.
કોઈ પણ ઠેકાણે કોઈને ગ્રાહકને જોઈતું હોય તો.
હા, અને કદાચ આની સાથે માની લો કે બીજી જરૂરિયાતની વસ્તુઓ થતી હોય છે કે ઘી, જવતલ, લાકડસી લાડુ આપણા રિવાજમાં આવે કે જે આપણે મૃતક પાછળ બહાર કૂતરાઓના માટે, હા એ, પછી ફૂલહાર, હવે એ જેવી એમની ડિમાન્ડ, સૂકા પૂડા, તો આ પણ અમે પહોંચાડીએ છીએ.
હમ કૂતરાઓને ખવડાવવા.
એ પણ એકદમ રિઝનેબલ રેટ જ હોય, પણ એનો એક્સ્ટ્રા ચાર્જ હોય છે, પંદરસો પ્લસ હોય છે.
ચાલો, આ બીજી સર્વિસ છે.
હા, પછી એ છે કે ધારો કે એમને એવું છે કે ભાઈ અમને સમજ નથી, જેન્ટ્સ છે કે લેડીઝ છે, પણ તમે જ આવીને તૈયાર કરો એમને, અને એમને તૈયાર કર્યા પછી ચોકો કરવાથી લઈ સ્મશાન સુધી ચો હા
ત્રીજી સર્વિસ ચોકો, એટલે પણ હું થોડુંક આ દ્રશ્યો તમારી આની ઉપર ઓવરલે કરીને હું સમજાવીશ, પણ છતાં પણ ચોકો સમજાવજો.
હા ત્યાં ચોકો એટલે કોઈ પણ વ્યક્તિ સ્વર્ગસ્થ થઈ જાય એ પછી એના માટેની જે પવિત્ર જગ્યાને કરી, એટલે ગૌછાણ, ગૌમૂત્ર અને ગંગાજળથી એને છાંટી, એને લીપણ કરી અને પછી એની છેલ્લી સૈયા જે તૈયાર કરવામાં આવે છે એને ચોકો કહેવામાં આવે છે આપણે સાદી ભાષાના અંદર. તો ભાઈ ત્યાં એમને સુવાડ્યા પછી એવું કહેવાય છે કે બારમા તેરમાની જે વિધિ છે એ ચોકા ઉપર થતી હોય છે, જ્યાં એમને છેલ્લી સૈયા બનાવી હોય. એટલે ચોકો કરવાથી લઈને સ્મશાન સુધીની એમાં અમારી જોડે
એટલે બારમા તેરમાની વિધિ કરવી હોય તો પણ કરાવી આપો કે એ સર્વિસમાં હજી નથી જોઈન્ટ થયું,
ના એ એ નથી, અમે હું પોતે નથી કરી શકતો અથવા નથી કરતો, કેમ કે એ મારે એડવાન્સ બુક કરવું પડે છે અને આ કાર્ય એવું છે કે આમાં કોઈ એડવાન્સ હોતું નથી. કે મારે હું કોઈને ટાઈમ આપ્યો, હા કોઈને ટાઈમ આપ્યો કે ભાઈ દસ તારીખે હું તમારે, હા
સમય નથી રહેતો ટૂંકમાં. તો એના ઉપરથી એવું સમજી શકું કે તમારે કામ એટલું બધું રહેશે, તમને એટલો બધો વ્યવસાય મળે છે કે તમે વ્યસ્ત રહો છો.
કામ એટલું બધું કરતા તે આ નીડ બહુ જરૂરી છે કે આવું કોઈના ત્યાં બન્યું ને ત્યાં આગળ મને એવું થાય છે કે ભાઈ આપણે આપણી હાજરી રહે, બરાબર, આ ગમે ત્યારે આવી શકે છે અને પેલું મારે કન્ફર્મ જવું પડે. એના માટે અમારી જોડે છે બ્રાહ્મણોની ટીમ, જે વેદપાઠી બ્રાહ્મણો કાશીમાં ભણેલા અને એ લોકો ખૂબ રિઝનેબલ રેટના અંદર સારી રીતે કરે છે.
એટલે તમે આ જે સર્વિસ આપો છો, પહેલાં તો મને કહો કે દર મહિને કે અથવા દરરોજ કેટલાક આ પ્રકારના તમારે જે છે એ અંતિમ સંસ્કારની વિધિના કામ કરવા પડે છે
હા હા અમારે બેથી ત્રણ આવી જાય છે એમાં.
Per day?
હા, પર ડે. એમાં એવું છે કે સામાન પણ કોકને જોઈતો હોય છે અને ફૂલ, હા, તો ફૂલ સર્વિસનું ફિક્સ નથી હોતું, પણ એક બે એક બે આવી જાય એવું આવી જાય.
નહીં, ફૂલ સર્વિસ એટલે કે તમે ઘરે ગયા, ચોકાથી માંડી અને પેલો માણસનો જે અંતિમ સંસ્કાર પર ડે.
હા,
અને તમારા જે ઓમકાર funeral services આ વ્યવસાયને કેટલો સમય થયો?
મારે આમ તો આ કાર્ય અમે લોકોએ શરૂ કર્યું કોવિડ પછી જ કર્યું હતું, જ્યારે ગવર્મેન્ટે કે ભાઈ આટલા આટલા માણસો જઈ શકશે, સ્મશાન ઓપન પૂરી રીતે થયું.
ઓકે, એટલે બે હજાર વીસથી ઓલમોસ્ટ.
હા, બે હજાર વીસ એકવીસ આસપાસથી, બરાબર.
હમ
પણ અમે લોકો રજિસ્ટર આને દોઢેક વર્ષ થયું થયા, બે હજાર ને ત્રેવીસમાં અમે રજિસ્ટર કરાવડાવી આ કંપની, અને આજે દોઢ વર્ષ.
<laughs> અત્યારે આ તમારી કંપની અત્યારે આ તમારી કંપની જે છે એનું ટર્નઓવર કેટલું
હમ ટર્નઓવર એમ સમજી લો કે રોજનું અમારે એક બે કાર્ય આવે તો આઠથી દસ હજાર પંદર હજારનું ટર્નઓવર થઈ જાય.
દરરોજનું?
હા,
એમાં તમારે કેટલો સ્ટાફ જોઈએ?
અત્યારે ઓલરેડી એક ડ્રાઈવર માની લો પરમેનન્ટ, જે અમારા મોક્ષરથ માટેના, બરાબર, બેથી આ સબ વાહિની જે છે એના માટેના.
એટલે તમારી જે શબવાહિની, હમ
પછી એઝ અ બ્રાહ્મણ તરીકે તો હું પોતે હોઉં છું, મારો સન પણ હોય છે. પછી રહ્યા સ્ટાફમાં કે હેલ્પિંગ એમને જે તૈયાર કરાવવાથી લઈને બધું કરવામાં બેથી ત્રણ એ માણસો. પછી ક્યારેક બહેનોનું કાર્ય આવે તો અમે અમારી જોડે એવું છે કે એ પરમેનન્ટ નથી, પણ જ્યારે કાર્ય હોય ત્યારે અમે બોલાવીએ છીએ.
હા, ફ્રીલાન્સ વર્કર.
હા, ફ્રીલાન્સ. આવી જ રીતે ફ્રીલાન્સ છે ને કે જે સ્પંચિંગ અને એમને નવડાવવાથી લઈને જે કાર્ય કરવાનું હોય એના માટેના એ માણસો છે કે જે અમે બોલાવીએ છીએ અને એ વ્યવસ્થિત એમનું એ કાર્ય કરતા હોય છે.
અચ્છા અચ્છા, તો હવે એવું માની લ્યો કે અત્યારે કોઈના ઘરે આ પ્રકારે મરણ થયું છે, તમને કઈ રીતે ફોન આવે?
અમને ફોન આવે કે ભાઈ પહેલાં તો જેમ હવે એવું થઈ ગયું કે આ આ નહીં, ગૂગલના અંદર અમારું આપેલું છે ઓમકાર ફ્યુનરલ સર્વિસીસ.
પહેલાં તો તમારે એ શોધ કેમ કરે, એને ખબર કેવી રીતે પડે છે? અરે મને તો વિચાર જ પેલી વખત આવ્યો, કારણ કે આજથી દસ વર્ષ પહેલાં કોઈ આ સર્વિસની વાત કરે તો કોઈને વાત ગળે ના ઉતરે કે યાર આવો ધંધો વ્યવસાય કરી શકીએ અને કોઈ કામ આપે આપણને.
ના ના ઉતરે, ના ઉતરે. હા હા, પણ હવે અત્યારે એવું છે, પણ પહેલાં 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 અમે જ્યાં જરૂરિયાત હતી ને, અમે કમસે કમ એવું કહીએ કે પહેલાં જ્યાં જરૂરિયાત હતી ને ત્યાં આગળ અમે અમારી રીતે ફ્રેન્ડ સર્કલ જ છીએ અમે લોકો વધારે આમાં જે કાર્ય કરવાવાળા છે તે ત્યાં અમે એમને એમ જ પહોંચતા હતા અને આ કાર્ય કરતા હતા.
ઇવેન્ટ મેનેજમેન્ટ માટે લગ્નમાં નથી મેળ પડતો ને આમાં.
પણ ખબર પડી કે આ તો એકલા સામગ્રીની કે એકલી આની નથી જરૂર, પણ શાસ્ત્રોક્ત વિધિથી લઈને તમામ વસ્તુની જરૂરિયાત છે આના અંદર બધાને, કે ભાઈ સમજની કમી, વ્યક્તિઓની કમી, બરાબર. તો એના હિસાબે અમારે આ સ્ટાર્ટ કરવું પડ્યું અને કર્યું. તો અત્યારે જ્યાં કર્યા છે કાર્ય ત્યાંથી અમને વાયા વાયા કાર્ય મળે છે. એટલે હવે અમને કહી જ દેતા હોય છે સીધા કે ભાઈ બધું તમારે જ કરવાનું.
પણ એક રીતે જોવા જઈએ તો મૃત્યુ અંતિમ સત્ય છે. આમ તમને એવું ના, એટલે તમારા સગાવાલા પૂછતા હશે ને કે ભાઈ તમે શું વ્યવસાય કરો, તો તમારે એને શું કહેવાનું હોય?
હા હા, આ જે કરું છું એ જ કરું. અને રહી વાત મારે ક્યાં આમાં છુપાવવાની?
નહીં, પણ આમાં કોઈ શુભકામના ના આપે ને કે સારું તમારું કામ બહુ આગળ વધે, કારણ કે તમારે તો કોઈ મરે તો જ કામ આગળ વધવાનું.
ના ના, પણ હું કોઈની, મારી વાત સાંભળો, જો આ આ આ કર્મ શરૂ કરતા મેં આવું કશું નહોતું વિચાર્યું કે કોણ મને શુભકામના આપશે કે કોણ પાછળથી બોલશે.
હા
કારણ કે જેને જે વિચારવું હોય, મારો જે ભાવ છે એ લઈને હું ચાલ્યો છું.
હા, અચ્છા, એટલે હવે તમે અંતિમ વાહિની પણ બનાવી લીધી છે.
હા
એ શબવાહિનીમાં અંતિમ યાત્રામાં તમારા જ વાહનનો ઉપયોગ થાય.
હા, થાય છે.
પછી હવે એક તમારું એ પેકેજ છે કે જેમાં તમારે અસ્થિ વિસર્જન કરાવવા હોય તો હરિદ્વાર અને ચાણોદ માટેની સુવિધા છે.
હા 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 હા, એટલે ચાણોદ માટેની, પણ ચાણોદ અહીંથી ગુજરાતથી છે ને આપણે નજીક છે, એટલે ચાણોદ તો જઈ જ આવતા હોય, પણ હા નજીક જ છે.
હા, ચાણોદ તો આપણે અહીંયા જ ગુજરાતમાં જ છે.
પણ હરિદ્વાર જે ગંગાજી એવું કહેવાય કે સ્પેશિયલ મોક્ષદાયિની છે અસ્થિ માટેના, કે મૃતક પછી જો એ ગંગાજીમાં આપણે એને વિધિસર પધરાવવામાં આવે તો આપણા શાસ્ત્ર એવું કહે છે કે ભાઈ એ મોક્ષ જ મળે, આવો એક માન્યતા છે. ધારો કે આ તમને કદાચ ખ્યાલ હશે કે ગંગાજીનું અવતરણ સગર પુત્ર જે સાહીઠ હજાર પુત્ર કપિલ મુનિના શ્રાપના હિસાબે શ્રાપિત હતા અને ભગીરથ ઋષિના એટલે ભગીરથ રાજાના પ્રયાસથી એ આવ્યા હતા અને એમને મોક્ષ આપ્યો હતો, એના માટેના જ છે ગંગાજી. તો ત્યાં જઈને થાય એટલે એ વધુ સારું છે.
નહીં, એ તો ચાલો તમારી વાત યોગ્ય છે કે તમે એ જે સર્વિસ આપો છો એ પ્રમાણે તમે એનો જે છે વિગત સમજાવો.
હા હમ
પણ મને જાણવામાં ખરેખર રસ એ છે કે આ વ્યવસાયને આજના સમાજને જરૂર પડે એની પાછળનું કારણ મને હજુ પણ હું ગડમથલમાં છું.
હા, પણ એની પાછળનું કારણ આ જ છે ને, મેં કહ્યું એમ કે તમને બધી સમજણ છે, તમને બધો જ ખ્યાલ આવે છે, ચલો કે તમને ખ્યાલ છે કેવી રીતે કરવું, કેવી રીતે તૈયાર કરવું, પણ જે સમયે તમારા ઘરે આ બનાવ બન્યો છે ને એ સમયે તમારું માઇન્ડ અનકોન્શિયસ હશે, તમારે પ્રોપર ગાઈડની જરૂરત પડે છે સાહેબ.
જો હું નહીં, વાત સાચી, પરિવારમાં આવું થાય, પણ હું હું ગામડાનો માણસ છું.
હા, આ ગામડામાં આ જરૂરિયાત નથી.
મેં ગામડામાં મારું જીવન વ્યતીત નહીં, મેં કરેલું છે વ્યતીત મારું જીવન, એટલે મને ખબર.
હા
શહેરોમાં પણ મેં કર્યું છે ને હવે અમદાવાદ જેવા મોટા શહેરમાં હું આવ્યો, પણ મેં જોયું છે તો ત્યારે મારી ઘરે માનો કે કંઈ પણ કોઈ વ્યક્તિનું આવું મરણ થાય તો આસપાસના લોકો, પડોશીઓ અથવા તો સોસાયટી કે મહોલ્લો કે પોળમાં એક એવો વ્યક્તિ જ હોય કે જેને નિહારનો સામાનની બધી ખબર હોય.
હા, સાચી વાત, સાચી સાચી
એ બે છોકરાઓ નીકળે, બાઇક પર લઈ આવે, નિહારનો સામાન આવી જાય, સામાન આવી જાય એટલે તરત બાંધવાની શરૂઆત થાય, નવડાવી ધોવડાવી બોડીને જે છે એ બધું વ્યવસ્થિત કરી અને સવારની અંતિમ યાત્રા હોય તો એની તૈયારી હોય.
સાચી વાત. હા હા હા, સાચી સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે.
આટલું બધું થઈ જતું હતું, તો હવે આ નથી થતું.
થઈ હજી બી થાય છે, એવું નથી. ઘણા અમારી જોડે સામાન જ મંગાવે ને, કહું છું ને, જે સામાન જે લેવા જાય છે બરાબર, એ ઘણા અમારી જોડે મંગાવે છે.
નહીં, ઘણા લોકો સામાન મંગાવે છે.
એ અમુક સમાજના અંદર શું છે, અમુક વ્યક્તિ પર્ટિક્યુલર એ જ છે કે ભાઈ એમને ફોન કરી દીધો એટલે કામ થઈ જશે. હવે એવા વ્યક્તિઓ રહે, પહેલાં બધા જાણતા હતા, પહેલાંનો જે સમય હતો ને એમાં દરેક જણ જાણતા હતા.
નહીં, તમને આમાં કોઈ મોટી હસ્તીઓના આવા પ્રસંગો જે થયા હોય એમાં તમારી સર્વિસ આપી હોય
હસ્તીઓમાં એવું છે કે અમે આપણા જે ભારતીય ટીમના ક્રિકેટર હતા, એમાં ફોટોગ્રાફ્સ છે કે જે પાર્થિવ પટેલ, એમના દાદી એક્સપાયર થઈ ગયા હતા ત્યારે પણ ગયા હતા ત્યાં અમે.
એટલે એમને તમારી સર્વિસ હાયર કરી.
હા, ત્યાં આગળ ત્યારે અમને બોલાયા હતા, ત્યાં કર્યું હતું. આપણા જે એક્સ મેયર મુકુલભાઈ શાહ એક્સપાયર થઈ ગયા હતા તો ત્યાં અમે શાસ્ત્રોક્ત વિધિ અને એમનું કાર્ય કર્યું હતું.
હા, હમ
બીજા ઘણા બધા હશે, કદાચ અમને ખબર નથી કે આ કઈ હસ્તી, પણ એ લેવલ.
નહીં, એટલે એવું કહેવાય કે આ તો લોકો મોટા મોટા લોકો છે, તો એમને પણ.
હમ હમ અને સામાન્ય પરિવારો પણ આવ્યા છે અમારી જોડે કે જેની કોઈ પરિસ્થિતિ નથી.
અચ્છા, એવા લોકો પણ આવે.
હા
અચ્છા, હવે એવું આવે કે આજે હું જ છું તો મારે આ તમારી સર્વિસ મારા મૃત્યુ પહેલાં હાયર કરવી હોય કે ભાઈ સાહેબ તમે આવી અને આ સર્વિસ પૂરી કરી દેજો, અત્યારે એડવાન્સ પેમેન્ટ તમને કરી દઉં છું, આવું થઈ શકે?
હા હા આવું એક બે વખત ફોન આવ્યા છે, પણ અમે લેતા નથી.
નહીં, એટલે એવું આવે, ફોન આવે, શું આવે?
હા, આયા છે ફોન અમને. એટલે પછી એના ઘરના તો વિરોધ જ કરે ને.
<laughs>
જે વ્યક્તિ હોય ને એને પોતે ફોન કર્યો હોય. એક વખત અમારું પોસ્ટર જોઈ અને એક કાકાએ ફોન કર્યો હતો કે ભાઈ તમે, હું તમને પૈસા આપી જાઉં, આ આપી જાઉં, તમારા મારું એડ્રેસ, તમારું નામ ને બધું લખી લો.
હા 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 હા
અને હવેથી એમના પત્ની બૂમો મારતા હતા કે હાય હાય આ શું કરો છો આમ આમ.
હા. અચ્છા,
એટલે એવું છે. ત્યારે અમે સમજાવીએ કે ભાઈ ઈશ્વર ના કરે જો આવું બને, પણ આવું બન્યું હોય અને પછી જો અમારી જરૂરિયાત લાગે તો તમે બે ઝીઝક ફોન કરજો અડધી રાત્રે, તમને પ્રોપર જવાબ મળશે.
હા હા, અચ્છા.
હા, અને અમે
એટલે હવે એડવાન્સ બુકિંગ કરવા માની લો, પણ આવે તો શું કરો તમે
એડ આ એડવાન્સ બુકિંગ આવી રીતનું કોઈ જે જીવતો હોય ને એ કે એવું નથી આવતું. હા, અમારી જોડે એવી રીતે આવે છે કે ધારો કે કોઈ એક્સપાયર થઈ ગયા અને એમના સંતાનો જે ફોરેનથી અહીંયા આવી રહ્યા છે અને એમની બોડી ડીપ ફ્રીઝરમાં છે, તો બે બે ત્રણ ત્રણ દિવસ પહેલાં અમને એ એડવાન્સ જાણ હોય છે કે ભાઈ કે અત્યારે અમે ડીપ ફ્રીઝરમાં રાખ્યા છે અને અમારે આ દિવસે આ કાર્ય કરવાનું છે, જે એ આ દિવસે પહોંચવાના છે.
જેમાં તમારી સર્વિસ જોઈશે?
હા
નહીં, પણ હું એવું કહું છું કે આજે કોઈને એડવાન્સ બુકિંગ કરવું હોય તો તમે લો કે નહીં?
હા,
કારણ કે હવે અત્યારે તમે કેમ કાંધિયા મળતા નથી એ પરિસ્થિતિ નિર્માણ છે, તો એવું પણ બનશે કે હવે આજે આપણે, હા
કેમ કે હજી સુધી અમે એવો કોઈ પ્લાન પ્લાન વિચાર્યું નથી કે અને કે ભાઈ કોઈની આવી એડવાન્સ બુકિંગનું પેલું લઈ લઈએ, પણ અમને અમને એટલો ખ્યાલ છે.
નહીં, પણ ચાર સારા મિત્રો ના રહી આવો. હું એક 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 મારો એ સવાલ વધુ વધુ હું એ બાજુ જ જવા માંગુ છું.
હા હા
મને રસ તમારા વ્યવસાયમાં છે.
કાંધિયા તો હોય જ છે. હવે હું તમને એક વસ્તુ બી એ પણ કહી દઉં ભાઈ કે આપણે એવું નથી કે કાંધિયા નથી મળતા, કાંધિયા તો હોય જ છે. તમે નહીં માનો, અમે જ્યાં જ્યાં હેલ્પ પ્રોવાઈડ કરી, અમે બે વ્યક્તિઓ જ ગયા છે, બેથી ત્રણ વ્યક્તિઓ મેક્સિમમ.
અચ્છા, કાંધે લોકો આપી દે.
અહીંયાથી અમારે કાં આજુબાજુવાળા આપી દે છે કાંધ, પણ જે શાસ્ત્રોક્ત વિધિ છે જે કરાવવાની બરાબર પ્રોપર, કે ભાઈ એમના ઘરનાને બેસાડી અને એના પાછળ, હા, એ વિધિની અને એ પ્રમાણે એ થાય ને એવું ઈચ્છતા હોય.
અચ્છા, મૂળ તકલીફ એ છે.
આ કામ ખાલી એવું નથી કે સમજણના અભાવે કરતા હોય, સમજણ હોય પણ તેમ છતાંય તે પ્રોપર માણસ આવીને કરાવે ને તો એ વધુ સારું. એવું એ લોકોનો જે એક જ ઘરના અંદર અમે બેથી ત્રણ વખત કાર્ય કર્યા છે.
નહીં, પણ એક એવું કહી શકાય ને કે આજે આપણે ગમે એટલા પૈસા કમાયા, છેલ્લે તો જવાનું બધાને, જેમ કે જેમ સિકંદર બે હાથ ખુલ્લા રાખીને ગયા એવી વાર્તા છે, તો બધાને જવાનું છે, બરાબર?
હા હા હા, એ તો છે. હા,
તો પણ જ્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય ત્યારે જો સંબંધો પણ કમાયા હોય તો કદાચ આવી સર્વિસની જરૂર ન પડે એવું તમે માનો છો?
પણ એવા બહુ એવી પણ જગ્યાએ અમે કાર્ય કર્યા છે કે જ્યાં સંબંધો કમાયો કે બસો બસો પાંચસો પાંચસો વ્યક્તિ હાજર હોય.
નહીં, પણ એ તો સ્નેહના સંબંધોની વાત છે, સ્નેહના સંબંધોની વાત છે.
હા
આજે હું છું અને મારા બાપ પાસે, મારો બાપ બિલિયોનર છે, તો સ્વાભાવિક છે કે બે હજાર લોકો આવવાના, કારણ કે એમને ખબર છે કે એનો બાપ મર્યો છે, સંપત્તિ આના નામે થાય છે, તો આપણે જવું પડે.
હા હા હા
આ દુનિયાદારીની વાત આપણે કરીએ છીએ જે સ્વાભાવિક છે.
હા હા હમ આવું બને છે ને, પણ મેં તમને કહ્યું એવું કે એવું બન્યું છે અમારે વધારે.
આવું બને? ના ના ના, હું જવાબ તમારી પાસે વ્યાવસાયિક માંગુ છું.
વ્યવસાયિક તમે માગો ને, અચ્છા મારી વાત સાંભળો કે અમારે કદાચ કરોડપતિ આવ્યા ને તો પણ જે અમારો ચાર્જ છે એ જ છે કે જે પાંચથી જ નહીં.
એનું કારણ આ કે નહીં? હમ નહીં, તમારો ચાર્જ ઓકે,
હું તમને સમજાવું, આ એક વાત કહું, વ્યવસાય જે તમે કહો છો ને એના માટે. અને એક ગરીબ પરિવાર આવ્યો, બરાબર, અમે જ્યાં ઘરે જઈને આ સામાન આપવાની રીત છે ને એ એટલા માટે છે કે એની પરિસ્થિતિ જોઈએ. અને ત્યાં એવું હોય તો અમારા તરફથી પણ જતું હોય છે અમુક જગ્યાએ. જ્યાં મેં તમને કહ્યું કે જ્યાં અમે કાર્ય કર્યું ત્યાંથી અમને વધારે પૈસા મળતા હોય, જે અમે આ કાર્યમાં જ વાપરતા હોય, આવું પણ બન્યું છે. એટલે અમે આપવા જવાનું રીઝન મેઇન આ છે કે ત્યાંની પરિસ્થિતિનો આપણને મૂળ ખ્યાલ આવે કે ભાઈ આની આ પરિસ્થિતિ. તો એવી જગ્યાએ પણ અમારા લોકોના કાર્ય થયા છે કે જ્યાં ગાડી પરિસ્થિતિ નથી અને આ થયું છે. એટલે વ્યવસાય તમે વિચારી શકો છો, કેમ કે તમે એક ન્યૂઝ ચલાવો છો, બરાબર. પણ મેં જે ધ્યેયથી અને આ કાર્યની શરૂઆત કરી છે ને, મને એવી ખબર છે કે આને રજીસ્ટર કરી કરાવ્યું હતું ત્યારે કે આ ખાલી માત્ર અમદાવાદની નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયાની જરૂરત થવાની છે.
સાચી વાત. એટલે તમે વ્યવસાયિક રીતે બુદ્ધિશાળી માણસ છો, એ પાકી વાત છે, કારણ કે આની તમે કીધું એમ આખા દેશની જરૂર પડવાની.
હા હા પડવાની.
હવે તમારું ફ્યુચર શું પ્લાન છે?
ફ્યુચર મારું પ્લાન એ છે કે ભાઈ ગુજરાતના તમામ સિટીના અંદર, અત્યારે અમે અમદાવાદ પૂરતું જ છે
અચ્છા, માનો કે તમારી કોઈને ફ્રેન્ચાઇઝી લેવી હોય તો આપો, એવું કંઈ કરો છો?
નહીં, ફ્રેન્ચાઇઝીનું નહીં, અમે પ્રોપરલી આ ટ્રેનિંગ આપીએ કે ભાઈ આ પ્રમાણે કાર્ય થતું હોય તો આપણે સો ટકા રસ છે બીજી જગ્યાએ પણ આ આ જ શાખા કરવાનો, પણ જે રીત અમે કરીએ છીએ એ રીતે કે પરિસ્થિતિ પ્રમાણે પૈસો લેવાનો. તો
પણ નફો પૂરતો મળી રહે ખરો?
હા નહીં, નફો એટલે આજે મેં કહ્યું એમ કે સાયકલ ચાલી રહે છે અને આ સાયકલ બંધ ના થાય એના માટેના જ આ પૈસા છે. તમે એક વસ્તુ વિચાર કરી લો, હા નફો આવે, મારી વાત સાંભળો, આ સાયકલ જેમ જેમ વધતી જશે, આજના તારીખે કદાચ તમે ન્યૂઝમાં છો તમને ખ્યાલ જ હશે કે અમદાવાદની એકચ્યુઅલ પર ડેની ડેથ કદાચ હિન્દુની સોથી દોઢસો હશે,
નહીં, પણ વ્યવસાયમાં તો પછી નફો પણ પ્રાધાન્યમાં આવે ને વધારે હશે કદાચ.
આપણે મિનિમમ એ લઈને ચાલીએ. હવે જ્યાં એ સોથી દોઢસો ડેથમાં અમે બે કે ત્રણ કાર્ય, એમાં સામાન પણ આવી ગયો અને હેલ્પ બી આવી ગઈ, તો આ કેટલા પર્સન્ટેજ ઉપર છે કે ઝીરો પોઈન્ટ વન બી નથી.
હમ
એટલે પહેલાં તો અમદાવાદના અંદર આપણે પ્રોપર બધાને જાણ થાય કે ભાઈ આ વસ્તુનું આવું કાર્ય ચાલે છે, પછી આ આગળ વસ્તુ આવે કે ભાઈ આપણે હવે બીજે ક્યાં જવું, પહેલાં જ્યાં છીએ ત્યાં આગળ થોડુંક પેલું કરવું છે.
હમ અચ્છા, હવે અસ્થિ વિસર્જન માટે લોકો તમારી સર્વિસ હાયર કરે તો એ લોકોને સમય નથી હોતો અસ્થિ વિસર્જન કરવા જવાનો, એટલા માટે
એના આના અંદર એવું છે, ના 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 પૈસાનો અભાવ પણ નહીં, આના અંદર એવું હોય છે ઘણા પરિવારના અંદર એવું બને છે કે જે પરિવારમાં આવું બનાવ બન્યો હોય છે અને કોઈ બીજો દવાખાનામાં હોય છે, સંજોગ એવા હોય છે કે બીજું એ કે હરિદ્વાર જવું અને આવું આજના ફાસ્ટ શેડ્યુલમાં ત્રણ દિવસ મિનિમમ જતા રહે માણસના.
કે પૈસાનો અભાવ?
બરાબર? તો આ એક કર્મ એવું છે કે જે કોઈ પણ કરી શકે છે શાસ્ત્રના દ્રષ્ટિએ, કે નામ અને ગોત્રની વિધિ સાથે. મેં જેમ તમને કહ્યું હતું એમ કે ભાઈ પ્રમુખ સ્વામી દેવ થયા તો એના ત્રણસો કળશ બન્યા હતા, અને એ ત્રણસો કળશ વિશ્વના અંદર જ્યાં જ્યાં એમના અનુયાયીઓ હતા ત્યાં ત્યાં એ નદીઓમાં એ બધું, કેમ કે આ પાંચમા તત્વનું મિલન છે. એ પાંચમા તત્વનું મિલન, પિંડદાન હોય તો પરિવારના જન જાય તો બરોબર. અચ્છા, અહીંયા ગુજરાતના અંદર અહીં ચાણોદ જવાનું હોય તો જતા રહે, ઘણા સિદ્ધપુર જતા રહે છે લેડીઝ હોય તો એમના, બરાબર. ઘણા આપણે જુનાગઢ જે છે ત્યાં દામોકુંડ જતા રહે.
દામોકુંડ.
એટલે કહેવાનો મતલબ અહીંયા ને અહીંયા હોય છે તો જઈ આવે છે, પણ ત્યાં જઈ અને આવું અને એ ખર્ચો એફોર્ડ કરવો દરેક પરિવારનું પેલું પણ નહીં, અને એટલો સમય પણ નથી હોતો. અને આ કર્મના અંદર એવું છે કે બધા અમને આપે એવું નહીં, ઘણા અહીંયા જતા હોય છે એ એમાંથી અમુક ભાગ આપે છે અમને કે ભાઈ તમે અમારું ત્યાં કાર્ય આ કરજો.
અચ્છા, એટલે કોઈ માણસ અહીંયા ચાણોદમાં કે દામોદર કુંડમાં અસ્થિ વિસર્જન કરે, હરિદ્વારનું કામ તમને આપ્યું.
જાય તો પણ અમને આપે છે કે ભાઈ તમે આનો એક એક અંશ, હા હરિદ્વાર માટે તમે લે. કેમ કે ઘણા પરિવારમાં એવું છે કે એક જ વ્યક્તિ અમને એમના જ પરિવારોના અલગ અલગ વ્યક્તિઓના, હા, અને અમારે કંઈક લેણું હશે, અમારે કંઈક એમની જોડે હશે ને, એટલે કોઈ દેણું અમારું ચૂકવવાનું.
એટલે ખબર નહીં આપણા સ્વજનના આત્માનો મેળ ક્યાં પડી જાય, કઈ નદીમાં પાણીમાં પડવાથી. નહીં, પણ હવે એક બીજો સવાલ એ પૂછવો છે, આમાં તમે મોંઘવારીની ને બધી વાત કરતા હતા, તો આમાં જીએસટી લાગે?
હા બોલો. હા, ના, આના સોશિયલ સર્વિસ છે, જીએસટી નથી લાગતું.
નથી લાગતું.
નહીં,
તમારે પાકું બિલ આપવું હોય તો આપી શકો, પણ જીએસટી ન લાગે.
આપી શકીએ અમે. ના ના, નથી લાગતું.
આની સામાનની ખરીદી ઉપર તમને તો જીએસટી પે કરવો પડતો હશે ને?
નહીં, આના અંદર હવે વધારે પડતું લૂઝ વસ્તુ આવતી હોય છે, લૂઝ મટીરિયલ. બાકી અમે આજે માની લો કે બોમ્બુ ની ખરીદી છે કે મટકા છે કે છાણ છે કે ભાઈ શ્રીફળ, ધારો કે શ્રીફળ કે ઘી કે આવું અમે લેતા હોય તો એનું બિલ આવતું હોય છે.
હા,
પણ જે અમુક વસ્તુ જે આવા ઘાસ છે સૂકું, તેનું કંઈ બી બિલિંગ નથી આવતું. એટલે સામે અમુક જણ માગ કોઈ માગતા પણ નથી હોતા, જે માગે તો અમે આપીએ પણ છે એમને.
અચ્છા, તો હું આમ પ્રામાણિક
એટલે અમારી જો રેકોર્ડ હોય છે ઓલરેડી તમામ કે જ્યાં જ્યાં અમે કાર્ય કર્યો એનો, અને એમના ફોન નંબરો પણ છે. આના અંદર તમે કદાચ એક હજાર ઉપરના કર્મ થયા હશે, તમે આના અંદર મોસ્ટલી બધાના ફોન નંબરો છે.
નહીં, પછી આમાં ડેથ સર્ટિફિકેટ સુધીની સુવિધા આપો કે નહીં?
નહીં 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 નહીં, એ જે ગવર્મેન્ટનું કામ છે એ અમે નથી કરતા. જે ગવર્મેન્ટનું કામ માની લો કે સ્મશાનની અંદરનું કાર્ય છે એ સ્મશાનના વ્યક્તિઓ કરાવતા જ હોય છે. હવે સ્મશાનના ગેટ સુધીનું કાર્ય તો અમારું છે. હા, જ્યાં કોઈ નથી તો અંદર બી શું વિધિ કરાવી તો અમે જતા હોય, હેલ્પ કરતા. બાકી સ્મશાનના ગેટ સુધી ત્યાં જે કહે ને કે વિશ્રામ સ્થાન સુધીનું કાર્ય,
નહીં, એટલે હું એટલા માટે પૂછું છું, માનો કે કોઈનો બાપ મરી જાય તો તમે એવું કહી દો કે ભાઈ સર્વિસ અમને તમને સોંપી છે, તો ઘરે સર્ટિફિકેટ. લગ્નમાં અત્યારે આવું થાય છે ને કે હવે પંડિતજી ફોર્મ સાથે લઈને આવવા લાગ્યા છે.
ના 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 ના, એ એના અંદર તો એમના વારસદારો જ અથવા તો એમના જે ડોક્યુમેન્ટ્સ લઈને જ જવું પડતું હોય. બીજું એક વસ્તુ કે જ્યારે ડેથ થઈ હોય છે તો સ્મશાનમાં બી એમને જે ડોક્યુમેન્ટ્સ પ્રોવાઈડ કરવાના હોય એ લોકો જ કરતા હોય. હા, લાકડામાં કરવાનું હોય તો એને જે લાકડાની પહોંચના પૈસા છે એ લોકો જ આપતા હોય સ્મશાનના.
ઇલેક્ટ્રિક હોય છે તો ચલો એ ફ્રી ઓફ કોસ્ટ છે, પણ ત્યાં જે આપવાના હોય છે એ લોકો આપતા હોય છે. એ બધું અમે એમને એક, હા, લાકડાવાળું કેવું હોય છે કે ભાઈ લાકડામાં કરવું હોય ને કોઈ પણને અને ઇલેક્ટ્રિક કે સીએનજીમાં કરવું હોય તો એમાં ફરક શું પડે છે કે ધારો કે લાકડામાં કરવું હોય તો ઘી વધારે જોઈએ, સૂકા પૂડા વધારે જોઈએ, કેમ કે અત્યારના નહીં, કાયમ આમ જુઓ તો થોડા લીલા જ હોય છે લાકડા અને એને બળવામાં થોડો વાર, એટલે તલ જોઈએ વધારે, એટલે આ થોડું કોસ્ટિંગ સહેજ એમનું ઉપર નીચે થઈ જાય છે.
એટલે લાકડાવાળું મોંઘું, કેટલું કેટલું કોસ્ટમાં ફેર પડે
પાંચસોથી સાતસો રૂપિયાનો જ ફરક પડે છે, બહુ ફરક નથી. પછી એમની કોઈ હાયર રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ અમારે આવા ફૂલહાર જોઈએ કે આવી ચાદર જોઈએ કે આ રીતનું જોઈએ, તો હા આવે જ છે ને કે ગાડી શણગારીને લાવજો, આવો હોય છે ડિમાન્ડ અમુક જણની.
એવું કહી શકે તમને?
તો અમુકને એવી ઈચ્છા હોય કે ભાઈ હું એમને વાતે ગાતે લઈ જઉં,
અચ્છા, વીઆઈપી કલ્ચરવાળું જે સેટઅપ માની લઈએ તો કેટલો ખર્ચો થાય?
તો એ આઠ દસ હજાર રૂપિયાની અંદર થઈ જાય.
નહીં, એટલે બધું જ આઠ દસ હજારમાં ગયું, ગાડી શણગારવાનું, બેન્ડ વાજા.
છ છ હજાર રૂપિયાની અંદર, મારી વાત સાંભળો, છ હજાર રૂપિયાની અંદર હેલ્પ હેલ્પ કરવાવાળા માણસો, વિધિ કરવાવાળા માણસો, બરોબર, સામગ્રી, ફૂલહાર, ઘી, જવતલ, લાકડસી, ગાડી, આ આખું પ્રો એની અંદર થાય છે. અમારે મેં તમને બતાવવું એમ કે તમે જોશો, હા, પછી એમની અધર રિક્વાયરમેન્ટ રહી અને લાકડામાં કરવાનું હોય તો સાડા છ થી સાત હજાર રૂપિયા આસપાસ.
એટલે કદાચ મને એવું લાગે છે કે દરરોજ તમારી સામે એટલા મૃતદેહો આવે છે ને એ મૃતદેહને તમે ખાખ થતા જુઓ છો અંતિમ સંસ્કારમાં, એટલે કદાચ તમને હવે એ ખબર પડી ગઈ છે કે સત્ય તો છેલ્લે આ જ છે, એટલે કમાવાનું તો એટલું જ રાખવું જોઈએ જેટલી આપણી જરૂર.
ના ના, આના અંદર બહુ હકીકત છે નહીં. અમે શરૂઆત જ્યારથી કરી, તો દરરોજ નતા આવતા ત્યારની બી શરૂઆત જે દિવસથી કરી છે. મેં તમને કહ્યું એમ કે અમારે ફ્રેન્ચાઇઝી કે આવું કશું નથી કરવું, કેમ ભલે ઓછી શાખા થાય પણ આ ભાવ ઘટવો ના જોઈએ. અમે આ વિડીયો એટલા અમને કોઈ કહેતું નથી કે જે અમને અસ્થિ આપી જાય છે કે અમને વિડીયો મોકલજો, પણ આ પદ્ધતિ મેં એટલા માટે શરૂ કરી કે કાલે કદાચ હું અહીંયા હાજર પણ ના હોઉં, પણ આ જે કર્મ અમે શરૂ કર્યું છે ને તો આ આ જળવાઈ રહેવું જોઈએ કે ભાઈ એને વિડીયો પહોંચવો જોઈએ એમના ઘરમાં, આ પારદર્શિતા સચવાઈ રહે.
હા, એટલે આમ તો જોવા જઈએ તો મૃત્યુનો મામલો છે, તમારો વ્યવસાય એની સાથે, એટલે પ્રામાણિકતા અને નૈતિકતા આમાં તો એટલીસ્ટ હવે આપણે રાખવી પડશે.
હા હા, કેમ કે હા, આ આ એ જ કારણ છે.
હવે આમાં પણ હલકી ગુણવત્તાના તલ આપી દઈએ ને હલકી ગુણવત્તાની નનામી.
નહીં, હા, નહીં, ના, નહીં નહીં, એટલા એટલા જ માટે કે ભાઈ જે પરિવાર માની લો કે અમે જ્યાં જ્યાં કર્મ કર્યા છે ત્યાં, અને જે પરિવાર અમારો સંપર્ક કરે છે એટલે એને કેમ એક પૈસો ઓછો વપરાય, આ પૂરો અમારો ભાવ હોય. જે જરૂરી વસ્તુ છે, આજે માની લો કે અમને કોઈ એમ કહે છે કે ભાઈ ફૂલહાર તમે લઈ આવજો, જવતલ તમે લઈ આવજો, ઘી તમે લઈ, એટલે અમે તરત પૂછીએ કે તમારે શેમાં કરવાનું, ઇલેક્ટ્રિકમાં કરવાનું, તો તમારે આટલું જ જરૂરત છે જે વિધિ પૂરતું છે. કેમ કે એ સમયે ઘી છે તો બસોથી પાંચસો ગ્રામ બહુ થઈ ગયું, અને જ્યારે અગ્નિદાહ આપવાનો છે તો જોઈએ બોડી હોય વધારે તો બે કિલો પણ જોઈએ, દોઢ કિલો પણ જોઈએ, એટલે આવું છે એમ. તો અમે હવે સલાહ આપતા હોય ખોટા પૈસા એમના, કેમ કે આ એકમાં નથી વપરાવાના.
આજે કોઈ હાયર કરી તમારી સર્વિસ માટે?
હા, આજે જ આજે જ આજે જ અમે જઈને આવ્યા. અહીંયા જ એક આયોજન નગરના અંદર બ્રાહ્મણ પરિવારના બેન જે વિધવા હતા, એ એક્સપાયર થઈ ગયા હતા. સવારે અમે લોકો સાડા આઠ વાગે સાડા આઠ વાગે અમને ફોન આવ્યો, સવા નવ વાગે અમે પહોંચી ગયા હતા અને અગિયાર વાગે એમનું અમારે કોઈ પણ ઘરે છે ને આવું કાર્ય આવે ને તો દોઢથી પોણા બે કલાક વહેલા અમે પહોંચી જતા હોય.
જી, ખેર તો તમે જોયું, તમે સાંભળ્યું અને એક નવી સર્વિસથી તમે અવગત થયા કે જે સર્વિસ આપણા સમાજને હવે જરૂરિયાત તરીકે દેખાવા લાગી છે. આ વ્યવસાય છે ઓમકાર funeral services અમદાવાદ પૂરતો સીમિત છે અને આ એમના માલિક હતા જેમણે તમને લગભગ મને લાગે છે મારા સવાલોમાં તમારા સવાલો પણ આવી ગયા છે. તો હવે આપણે આ પ્રકારની સર્વિસીસના વ્યવસાય સુધી પહોંચ્યા છીએ તો તમને કેવું લાગે છે, તમે શું વિચારો છો, તમારું મંતવ્ય શું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આમની સર્વિસની જરૂર પડે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમના નંબર અને વિગતો હું આપવાનો પ્રયાસ કરું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.